રામ રામ ને સીતારામ બધાયની. તો આવી ગયા નવા બ્લોગની અંદર, તમારા બધાયનું સ્વાગત છે. પાડી જશે તે ડોલમાં દૂધ પીએ, ગાયની દોઈ ના દે ને આગળમાં પાડોળા બાંધ્યા ગાયને, યાનના સરતી હોય ને ભેહું ઓલગમાં હે. આ સુમાહું હતું ને ત્યાં જો ટેકરામાં પાણી નહોતું સીડ્યું, ત્યાં બાંધી હતી ભેહુંને. આટલું ખીલા કઈ નથી ગારવા પડ્યા, ટ્રેક્ટર બાંધી દીધી પછવાડે રાપને. ટેટો જો માવણા માથે સડે બેઠો. ઓય ટેટો, એને દૂધ પીવરાવી લીધું. ખડુંનું જહા પૂરું કરી નાખ્યું. કારા મહેજીમાં થઈ ગયા. આ એટલામાં હા પીએ લીધું આણી દૂધ. ગાય ખાણ ખાઈને એની મોકરી કરવાની હે. ઓલી નહીં પીવું પણ એને આજ નથી પીવરાવ્યું, બધું આણી પીવરાવી દીધું. 9:30 વાગ્યા ને એને નાખવી પેલી હજી બેઠી, આજ પવન ટાટો આવે છે ને તે તગારા ગમાણીમાં પડ્યા. આમાં જે માદણા બોલે. આ કાદા નાખો ખડનું પૂરું કરી નાખ્યું. અડધું જોઈ રામ લક્ષ્મણ બેઠા. મેણે નાખી દીધી, બે બે પૂરા નાખ્યા પછી આણે બેની મિક્સમાં નાખ્યા, એક જોટાની વા નાખ્યો મિક્સમાં ચાર પૂરા. આમાં કરે અહીંયા ગાયની મોકરી કરે મૂકે. જ્યાં વાડીમાં હે ઉકળાની ધોવે નાખ્યો પણ કાદામાં ખડ હતી બધી પતાવી દીધું. સાઈડની ગંદી એટલા દી ખાલી કરી નાખે. પાડીઓની મોકરી કરે મૂકી, બે બાંધીએ ને એને કરવાની. એને ધાવવાના એવા હે ને તે ધાવે જાય. એકની બાંધી આવ્યો ને આની બાંધવા જાવી હટી ગમે. આણી મોકરી કઈ વાંધો નથી આવતો, પણ સરે નહીં, માની ધાવી જાય. આમાં બાંધે એટલામાં, આમાં હે એટલામાં છે. આમાં સાઈડનું કામ લઈ લીધું. બુલેટને પાંચ છ ક્યારા પૂરા થઈ ગયા. એકને વાં બાંધી ને એક ત્રણ ચાર આવે છે. તે પાણી વાં પૂરે ગયું, તરતું તરતું પાણી ઝીંઝવામાં કરી જાય છે. પાડીને બાંધી દીધી. એ ઘુમરાજ મારવાના છે પાડીને વાહેર. એ ભેહું સરવા જાય એટલી મજા થઈ જશે. આગળમાં જો શાયરનું કામ લઈ લીધું આખે 3-4 વીઘાનું. એક પાડી જા બાંધી, પાદામાં ખડોય જતો રહ્યો. એ વેઠિયું ભેહું સરવા જાહે.
હેઠિયું જાય ને એટલે મજા થઈ જાય. પછી સારની ગંજરી નહીં બહુ જોઈએ, પછી એકને નાખવી જશે. ઇધર કુછ તો ગડબડ હે ઇસ કુએ મેં. આમાં કીક પણ આગળ પડ્યું. ડાલાવાળી કરી દીધું ચાલુ સરવાનું. ગાય તો સર જ નાખા પછી કામ. હા, કાલે બાંધી હતી ને, ના નહોતું બહુ સડ્યા જેવું. ના, બે દી થયા ની સરતી સરે લીધું હતું. આજ પૂરું થયું. આજે જગ્યા બદલાવી, પાછા બે દી આવી છે તો તમારે પાછી બદલાવી નાખ્યું જગ્યા.